સાલો કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 પ્રથમનું 51નું વચનામૃત. પૂર્ણાનંદ સ્વામીનો પ્રશ્ન. 10 ઇન્દ્રિયો, 4 અંતઃકરણ એ સર્વ માયામાંથી ઉત્પન્ન થયા છે, માટે માયારૂપ છે. માયાની દ્રષ્ટિ જુઓ તો એ દેખાય અને ઓની દ્રષ્ટિ જુઓ તો એ દેખાય. સમજ્યા ને? પૃથ્વી છે જળમાં રહી છે, સાણાની પેઠે તરે છે. પૃથ્વીથી 10 ગણું જળ છે. જળ થકી તેજ મોટું છે, તેજ થકી વાયુ, વાયુથી આકાશ, અહંકાર, મહતત્વ, પ્રધાન પુરુષ, પ્રકૃતિ પુરુષ એકબીજાથી મોટા છે. મુક્તની દ્રષ્ટિ લ્યો તો મુક્ત દેખાય, અક્ષરની દ્રષ્ટિ લ્યો તો અક્ષર દેખાય, પુરુષોત્તમની દ્રષ્ટિ લ્યો તો પુરુષોત્તમ દેખાય. કઈ દ્રષ્ટિથી કેને આપણે જોઈએ છીએ? ભગવાનના ભક્તો છે, સભામાં બેઠા છે, ત્યાં સુધી બધા અક્ષરના મુક્ત છે. એ દ્રષ્ટિ લ્યો તો વાંધો ના આવે. એટલે જેની દ્રષ્ટિથી તમે જુઓ એ દેખાય. કઈ દ્રષ્ટિ છે, કઈ આપણી વૃત્તિ છે. અક્ષરથી પર પુરુષોત્તમ ભગવાન છે. સર્વના કર્તા, સર્વના નિયંતા, અંતર્યામી પ્રેરક છે. જો હીરે કરી હીરો વેધા એટલે કિંમત થાય. એમ ભગવાનના ભક્તો એની કિંમત ભગવાનના ભક્તો વતે થાય. હીરે કરીને હીરાની કિંમત થાય. બોલો, વેધા એટલે હોલ નહીં પડે. હા, સાઈડથી હોલ પડે એમ નહીં, વેધા એટલે એની કિંમત થાય. એટલે માયિક દ્રષ્ટિથી જુઓ તો બધું માયિક દેખાય. એ વસ્તુ ભક્તોની દ્રષ્ટિથી જુઓ તો બધું ભગવાનમય દેખાય. કારણ કે એ માયિક આપણી દ્રષ્ટિ માયિક છે, આપણા ઇન્દ્રિયો અંતઃકરણ એ બધું માયિક છે.
અક્ષરની દ્રષ્ટિથી જુઓ તો એ વસ્તુ એ દેખાય. અક્ષર એટલે ત્રણ શરીર, ત્રણ અવસ્થા, ત્રણ ગુણ, એના થકી પોતાના સ્વરૂપને જુદું માનવાનું. હું આત્મા છું, હું આત્મા છું, આત્મા છું. જો સ્વામી કે આત્યંતિક પ્રલય થઈ જાય તોય પણ એને થડકો ન થાય. આખા બ્રહ્માંડ, આત્યંતિક પ્રલય એટલે જ્ઞાન પ્રલય. જ્ઞાન પ્રલય એટલે એને જીવતા મૃત્યુનો ભય આળસી જાય, આ કહેવાય. બરાબર? જીવતા મૃત્યુનો ભય આળસી જાય, આનું નામ કહેવાય આત્યંતિક પ્રલય. આનું નામ કહેવાય જ્ઞાન. આત્યંતિક પ્રલય અંતે પણ ભગવાનને ભગવાનના ભક્ત સદાય સાકાર છે. પંચાળાના સાતનામાં લખ્યું. ભગવાન જેવો થઈ જાય તોય પણ એની વિશે ઉપાસના અને દાસપણું રહેશે. જેવા આપણે જાણીએ એવા આપણને કરીએ તો એ વસ્તુ અપારની અપાર છે. માયા પર જાણો, બ્રહ્મ જાણો, નિર્ગુણ જાણો, જેમાં સમજો એવા આપણને કરી દે તોય પણ એ વસ્તુ તો અપારની અપાર છે. એમાંથી કાંઈ વધઘટ થાય એમ નથી. વધશે ખરું પણ ઘટે નહીં. સ્વામી કે ભગવાન સંબંધી નાણું જેમ વાપરો એમ વધે. તમે એક જણને ભગવાનની વાત કરો, બીજો બીજાની વાત કરીએ, બીજો ત્રીજાની વાત કરીએ, વધે ઘટે? કે શું બાપા, વધે ને કે ઘટે? હા, એક દ્વારા એકનું સમાસ થાય. જો એટલે પૃથ્વીથી જળ છે ઘણું છે. જો સાણામાં પૃથ્વી તરતી તરતી જો એના દસમો ભાગ જળ છે, એનાથી ઘણું તેજ છે, એનાથી વાયુ છે, આકાશ છે, અહંકાર છે. એ કેની દ્રષ્ટિથી કેને આપણે જોઈએ છીએ? જો અક્ષરની દ્રષ્ટિ લ્યો તો બધા માયાથી પર દેખાય. મુક્તની દ્રષ્ટિ લ્યો તો બધાય ભગવાનનું ભજન કરે છે. પુરુષોત્તમની દ્રષ્ટિ લ્યો તો એ પ્રમાણે થઈ જાઓ. બ્રહ્મ થઈ અને પરબ્રહ્મને ગાવે. અનુભવી આનંદમાં બ્રહ્મરસના ભોગી. કોણ બને? અનુભવી. જ્યાં ના ભોગે કવિ ત્યાં, જ્યાં ન ભોગે રવિ ત્યાં ભોગે કવિ, જ્યાં ન ભોગે કવિ ત્યાં ભોગે, બરાબર ને? હા, ગુણાતીતાનંદ સ્વામી કે રાજા છે ને એની એના દેશમાં હોય, અને કવિ અને સાધુ છે ને એ જ્યાં જાય ને ત્યાં એની કિંમત. સમજાય છે ને? રાજાની કિંમત ક્યાં? બસ. ત્યારે સાધુ છે અને કલ્યાણ ઈચ્છા હોય એને રાજનીતિ સમજવાની, બસ રાજનીતિ. જો જે પ્રકારે ઇન્દ્રિયો અંતઃકરણ આપણામાં કાબુમાં વર્તે એ પ્રમાણે રહેવાનું, સમજ્યા ને? એને માટે દવા એ કે સ્વામી કે ઘરના સભ્ય હોય એની સાથે જરૂર પડતી વાત કરવાની, અલે દલીના હટી હટી મૂકવાના નહીં, ભંડા કાં વાતોમાં તો મર્યાદા ન રહે. તમે માપસર હોય તો વાંધો ન આવે, તો હમા માણસને મર્યાદા રહે. એટલે શાર નિષ્ઠા એમાં સ્વરૂપ નિષ્ઠા એક હોય તો એની ભેગી આવી જાય. અને મહાત્મા ભક્તિ, આત્મનિષ્ઠા અને વૈરાગ્ય આવી જો ચારધામના મુક્ત કીધા ને, બદ્રિકાશ્રમના મુક્ત તપ, શ્વેતદ્વીપના મુક્ત જુઓ, હા, વૈકુંઠના ગોલોકના મુક્ત અને આ લોકના અને અક્ષરધામના મુક્ત. આ લોકનો હોય ને એને માન મોટા હોય. વાહ, સ્વામી કે કયા સંકલ્પ કરે કે હું ભગવાનના ધામમાં જાઉં ને ત્યારે બીજાને બધાને દર્શન થાય ભગવાનના, વાહ વાહ કરે ને, વાહે તે હું તને ખબર, તે ભેગું કર્યું હોત ખબર પડે, તો વાહે તે ભગવાન દર્શન દે કે બીજા વખાણ કરે એમાં તને હું.
પણ એટલું માન છે કે વાંહેથી આપણા વખાણ થાય, એ આ લોકનો મુક્ત કહેવાય, સમજે ને? માન મોટાઈ થાય, અટીકટીમાં રહેવું, આ બધું હે ફર્સ્ટ ક્વોલિટી કા એટીકેટીમાં ફર્સ્ટ રહેવાનું. ગમે મશીને તો એક દિવસે ક્યાંક તો ક્યાંક પંચર પડે. એક ભાઈ હતો, 300 જોડી કપડાં, કેટલા? 300 જોડી કપડાં એમ ફેરવા કરે, આ જોડી લઉં, આ લઉં, આ લઉં, એમ કરતાં કરતાં શહેરનું શણગારમાં અને ગામડાનું ગપ્પામાં જીવન જાય. સમજાય છે શહેરવાળાઓને? શહેરનું જીવન શેમાં જાય? શણગાર. અને ગામડાનું જીવન ગપ્પામાં. 5 વાગે આવે ને પોતે બેસી જાય, અલી દલી ઝીકે રાખે. હા બોલો, અલી દલી ઝીકે રાખે. શહેરનું શણગાર અને ગામડાના ગપ્પા. એટલે એક પ્રસંગમાં ગયો, એક જોડી પહેરી હતી, તો પછી બીજો આવ્યો ને, ભાઈ તો ત્યાં કાલ પહેરી હતી, એક જ જોડી કપડાં છે તને? હતી બીજી, તો ઈરાદાપૂર્વક કર્યું, આ તો કાલ પહેરીને આવ્યો હતો. તો ઢીલો ઢાળ થઈ ગયો. હા હા, ઢીલો પડી ગયો. ઓહો, કે જો તો મારી કિંમત શું આમાં? બોલો, કપડાથી કિંમત નથી, માણસની સુગંધ સુવાસ માણસ ઉપર છે, બહારથી નહીં. માણસાઈ જોઈએ. ખાલી પંચભૂતનું ખોળ્યું એ માણસ નથી, પણ માણસાઈ. મહારાજ કે વિવેક, વિનય અને વિચાર આ ત્રણ હોય ત્યારે માણસ માણસ બને બને અને બને. બોલો સહેજાનંદ.